કોદર પ્રભુ, માજી આચાર્ય, અહીંના પ્રિન્સિપાલ, રોજ આવે છે તત્વબોધમાં સવારે.
જૂના મિત્રો છે બધા. માધુભાઈ ખરા. બધાને મારા જય પ્રભુ. આમ તો માધુભાઈ, ધનજીભાઈ અને વિવેકભાઈએ બધો પ્રકાશ પાડ્યો છે. બહુ ટૂંકમાં હું કહીશ કે 22 વર્ષ પહેલાં આ બધાનો યશ રામજીભાઈને જાય છે. 22 વર્ષ પહેલાં જ્યારે રખિયાલમાં આવ્યા ત્યારે એક વખત એમના ત્યાં તત્વબોધ હતો. એક વખત અત્યારે જ્યાં હું રહું છું, મારું મકાન છે, ત્યાં 9 દિવસનો તત્વબોધ હતો. ત્યાં મારા પ્લોટ ખાલી હતા અને એના ઉપર જ મેં મકાન બનાવ્યું છે. એટલે તમે સમજી શકશો કે એનો શું પ્રતાપ હશે કે એ રીતે અમને લાભ થયો જ છે. આમ તો અહીં ક્યારે સવાર પડે ને અહીં આગળ આવી જઈએ, મને ગાડી આવડતી નથી તો હું પ્રભુ સ્કૂટર લઈને આવું છું અહીં આગળ સવારે વહેલા પણ, ઠંડી હોય તો પણ. એટલે કેટલો પ્રભાવ છે તો બધાએ વાતો કરી, અમને સાક્ષાત એનો અનુભવ જ છે. ઘણા પહેલાં કહેતા કે ભાઈ પ્રભુ તો કડક છે આવું કહેતા, પણ હવે 15 દિવસ પહેલાંનો જ મારો પોતાનો અનુભવ કહું. હું મારી પ્રપૌત્રીઓને અહીં આગળ લઈને આવેલો, પૃથા અને ફેનલ, હું પણ હતો. તો કલાક તો અહીંયા આગળ આગા પાછા થયા, બધા ભાવિકોને ત્યાં મળ્યા, ચા પાણી કર્યા ને જે હતા નાના બાળકો એ ત્યાં રમતા હતા. પણ છેલ્લા છેલ્લા નીકળતો અમારી એક પૃથા દીકરી છે, એ ઉપર પ્રભુને જોઈ ગઈ અને એમણે મને કીધું કે દાદા જયપ્રભુ તો ઉપર છે. તો એણે તરત જ કીધું કે જયપ્રભુ નીચે આવો, નીચે આવો. તરત જ જયપ્રભુ અહીં નીચે આવી ગયા. પાછા 10 મિનિટ અમારી સાથે બેઠા. એમને પૂછ્યું, બંને દીકરીઓ પહેલા ધોરણમાં ભણે છે, તો એમને પૂછ્યું કે તું સંસ્કૃત તમે કયામાં ભણો છો, બધો જવાબ સરસ આપ્યો. પછી એક પૂછ્યું કે તમે સંસ્કૃત રાખશો કે હિન્દી રાખશો? તો પ્રભુને પણ ખ્યાલ છે ને મને ખ્યાલ છે કે તરત જ એમણે સંસ્કૃત રાખ્યું છે એવું કહી દીધું.
અને પ્રભુને સરસ ગમ્યું. પછી તો પ્રભુ પાછા એમને સાથે લઈ ગયા બધે, ચલો આપણે બધે ત્યાં હમણાં જોઈએ ને સરસ્વતી જોઈએ ને આ બધું તો સાથે જ. એમાં તો 7 વર્ષની દીકરીઓ છે અને હું સાથે, તો આખું પરિભ્રમણ અમને કરાવ્યું. પછી કે હવે પ્રભુ રહેશે જોવું છે.
આટલા બધા કડક હતા.
આજે મારે ડિફરન્સ બતાવવો છે પ્રભુ, ડિફરન્સ બતાવવો છે કે નાના પ્રત્યે બધાને જે સંભાવ છે, બધામાં એ ભગવાન જુએ છે, એનો સાક્ષાત અનુભવ થયો. પછી તો કે અમારે તમારી રૂમ જોવી છે, તો એ દીકરીઓને મોકલી કે જાઓ ખુલ્લો છે જોઈ આવો. તો એ તો ગઈ, તો ત્યાં આગળ રસોડું ચાલતું હતું એટલે ત્યાં એમને પ્રવેશ ના આપ્યો. તો અમારી પાસે આવી ગઈને એમણે કીધું કે પ્રભુએ તો નથી જવા દેતા. તો તરત જ કે ચાલો હું તમારી સાથે આવું. આ 15 દિવસ પહેલાંની જ ઘટના છે. પછી તો સામે આવ્યા, ત્યાં આગળ આવ્યા, પાછી એમણે દિશાઓ પૂછી કે ઉત્તર દિશા કઈ છે, દક્ષિણ કઈ છે, પૂર્વ કઈ છે, પશ્ચિમ કઈ છે. તો તરત જ એમણે જવાબ આપી દીધો. આનું કારણ શું છે? મારા ફાધર પણ, ધનજીભાઈના ફાધર, રામજીભાઈના ફાધર, આ બધા 4-5 મિત્રો વર્ષો પૂર્વે પણ આવા આધ્યાત્મિકમાં એ જોડાયેલા હતા અને એનો આ પ્રભાવ છે. તો જ અહીંયા આગળ આવવાનું તમને મન થાય. અહીં આગળ કેટલી બધી વસ્તી છે આજુબાજુ, અને છતાંય આટલા જ કેમ? એમાંય દુઃખની વાત એ છે કે રખેલના કેટલા?
એ તો આજે લગ્ન વધારે છે એટલે, આજે લગ્ન વધારે છે ને એટલે.
પ્રભુ, મારે પણ લગ્નમાં જવાનું હતું, મેં લગ્નને છોડ્યું છે. મેં મારા બાબાને મોકલ્યો કે ભાઈ તું રાજુભાઈ તું જા, હું તો જયપ્રભુમાં જ જઈશ. તો ત્યાં પછી એ બધું બતાવ્યું. પછી તો શું કહે કે અમારે હવે જયપ્રભુ ઉપર હતા ત્યાં જવું છે. તો તરત જ પ્રભુ અમારી સાથે અને દીકરીઓની સાથે કે ચલો ઉપર આપણે જઈએ. અને ત્યાં એમણે સૂર્ય દર્શન કરાવ્યા, સૂર્યને પગે લાગો એવું ત્યાં આગળ કરાવ્યું. એટલે જે અગાઉ મેં વાત કરી ભૂતકાળના અનુભવો, અને માધુભાઈએ પણ વાત કરી કે એમની જે ભાષાકીય અને એને થોડા સ્ટ્રીક ભૂતકાળમાં અનુભવો થોડા થયા છે અને એ તો ના જ ચાલે, સ્ટ્રીક સિવાય ચાલે જ નહીં ભાઈ, અમે તો એમાં માનીએ છીએ, બરાબર ને? પછી લોલમલો ચાલતો હોય તો પછી ગમે તેમ ચાલે, એ ન ચાલવા માટે આવી જરૂર છે. અને
અમારી કહેવત છે, એ બંધ કરો. સોટી વાગે ચમ ચમ, સરસ્વતી આવે જમ રમ જમ રીમ ઝીમ.
મને લાગે છે કે અમે બધા વિજ્ઞાનના, ધનજીભાઈ પણ વિજ્ઞાનના છે, હું પણ વિજ્ઞાનના, માધવી કદાચ વિજ્ઞાનના છે, કેમ તો અમે વિજ્ઞાનના શિક્ષકો સ્ટ્રીક જ હોઈએ, કારણ કે ગણિત અને વિજ્ઞાન અમારે ભણાવવાનું હોય એટલે અમે એમાં સ્ટ્રીક જ હોઈએ, એમાં કોઈ જાતની બોછોડ હોઈ શકે જ નહીં. હવે ખાસ કરીને નિકોડા અમને જોઈતા પ્રભુ, નટુ પ્રભુના ફાધર, જે મારા શિક્ષણ ગુરુ છે, એમણે મને ભણાવેલો. અને બાદર પ્રભુને આ બધા જતા તો અમે ધનજીભાઈ, કનુભાઈ, રામજીભાઈ અને નાનજી બાબા પણ અમારી સાથે આવતા અને ત્યાં આગળ રોકાતા. પછી અહીં બાજુમાં સિહોરા, ત્યાં પણ બોટાવાડા, માલસર, બધી જગ્યાએ નામ અમે લાભ લીધો છે. આમ તો છેલ્લા છેલ્લા અમે ત્યાં માલસર, કે જે મારા ખ્યાલથી તણાઈ ગયું છે બધું, ત્યાં પણ ગયેલા. એટલે ઘણા બધા અનુભવો છે. અને બધાએ વાત કરીને કે ભાઈ સાક્ષાત છે. બીજું લિફ્ટ માર્ગ છે, આ લિફ્ટ માર્ગ છે, બરાબર ને? જે ક્રિયાકાંડ કે એવું કંઈ છે જ નહીં. આપણે બધા તો આપણી આખી જિંદગી ક્રિયાકાંડમાં જ કાઢીએ છીએ અને જે પ્રાપ્ત કરવાનું છે એ પ્રાપ્ત કરી શકતા નથી. એટલે લિફ્ટ માર્ગ છે. અમારી ક્લોરી સ્લેટ હોવાને કારણે અમને બિલકુલ આ ફિટ થઈ ગયું છે, બિલકુલ ફિટ થઈ ગયું છે, બરાબર ને? જેણે ગુરુ કર્યા હોય કે આ કર્યું હોય કે તે કર્યું હોય કે બીજામાં માનતા હોય, ધર્મ ધ્યાન કરતા હોય કે મારા જપતા હોય કે આ બધું કરતા હોય, અમે એવું કંઈ કર્યું જ નથી અને પરિણામે અમને વધારે ફિટ થયું છે. એટલે તમે બધા પણ મને લાગે છે કે અમને તો અમારું આ પુણ્ય છે ઘણા ભવનું, અને એને પરિણામે અમારે આંગણે જ આ મર્યા છે, બરાબર ને? આવો લાભ અને એમને ગમ્યું છે. આ સ્તર જ એવું છે કે જે પ્રભુને ગમ્યું છે. એમણે વારંવાર વાત કરી છે કે આ સુંદર મજાનું સ્તર છે અને અહીંયા આગળ આવવા જેવું છે. એટલે બધા ભાવિકો દૂર દૂરથી પણ અહીંયા આગળ આવે છે અને લાભ લે છે બધા. આમ તો માધુભાઈએ ઘણી વાત કરી. માધુભાઈ લગભગ 20-25 વર્ષ પહેલાંનો અનુભવ છે અમારે. હા, અમારે, કારણ કે અમે ગાંધીનગર જિલ્લામાં જોડાયા પછી થોડા હોદ્દા ઉપર રહ્યો, વ્યાયામ મંડળના પ્રમુખને આ બધાને એ રીતે, એટલે અમે ત્યાં આગળ જતા એમના ત્યાં બધે, અને એ અમારા પરિચયમાં આવ્યા. આમ તો ત્યાં શિક્ષણનો પ્રભાવ પણ ઘણો છે. એમના ગામના ઘણા તો બધા આચાર્યો છે. મૂળજીભાઈનું મેં નામ દીધું, દિનેશભાઈનું નામ દીધું, પછી આપણા મકાખાડવાળા જીવણ પ્રભુ એ પણ અમારા મિત્ર છે. એ આવતા પણ મેં પૂછ્યું કે હજી અહીંયા આગળ એકય દિવસ આવ્યા નથી, આવી ગયા. પછી બળદેવ પ્રભુ અહીંયા આગળ બેઠા છે. હું ધનજીભાઈને ઘણી વખત પૂછતો કે બળદેવ પ્રભુ દેખાતા નથી, તો આજે એમના પણ દર્શન થયા છે, બધાને દર્શન થયા છે. સાક્ષાત પ્રભુ છે ભાઈ, બરાબર નહીં? અમે તો સાક્ષાત એમને ભગવાન માનીએ છીએ. હું તો ઘણી વખત કહું છું કે એમના દર્શન માત્રથી તમે ભલે એમને તત્વબોધ ના સોંપરો, તમને ખબર ના પડતી હોય તો કંઈ વાંધો નથી, પણ દર્શન માત્રથી એ તમને એનો અનુભવ થશે. એટલે હું ઘણી જગ્યાએ કહું છું, આજે પણ વિવેક પ્રભુએ સવારે જ ફોન કર્યો હતો મને કે ભાઈ તમારું સિનિયર સિટીઝન કાઉન્સિલના બધા મિત્રોને તો અમે મેસેજ પણ મૂકી દીધો છે, અને હવે તો જે આ મળ્યું છે મને એનું એ પણ અમે વોટ્સઅપ ઉપર બધાને મોકલી દઈશું. અમે એક સંસ્થા ચલાવીએ છીએ, એટલે એમાં ઘણા બધા અહીંયા આગળ સિનિયર સિટીઝનો અમારા ત્યાંથી પણ આવ્યા છે. તો વધુ ન કહેતા વધુને વધુ આપણે લાભ લઈએ. અને અમે એમના ત્યાં ઢસા પણ ગયા, અને ઢસામાં તો જોયું કે ત્યાં થારામાં પ્રભુ સૂઈ ગયા, સૂઈ ગયા. <laughs> જે એ બાળપણમાં જે કંઈક કરતા, એમનો જ્યાં રહેતા હતા મામાના ઘેર એ પણ જોયું, ગૌશાળા પણ જોઈ, અને એ રમવા જતા હતા ત્યાં આગળ પણ અમે ગયા, 3 કિલોમીટર દૂર છે રેલવેથી, તો ત્યાં પણ ગયા. એટલે આખો દિવસ એટલો બધો સરસ મજાનો ગયો. તો ઘણાને એમ થાય કે ભાઈ આ તો માતામાંને આ બધામાં માનતા નથી કે આમ નથી કરતા, તો અમને એવા દર્શન કરાવ્યા, બરાબર ને? પાનભાઈને એમના મંદિરના પણ દર્શન કરાવ્યા અને પોતે ત્યાં આગળ ફૂલ ને એ બધું ચડાવીને એ બધું કર્યું. એટલે આપણી જે ભ્રમણાઓ છે, આપણી જે રોંગ બિલીફો છે, એ બધી ભાઈ દૂર કરી દો, બરાબર ને? કે પ્રભુ આ નથી કરતા કે આમ નથી કરતા ને, પણ એ કેમ નથી કરતા એ કંઈક જુદું છે. જો ફૂલની વાત કરું તો ફૂલ હું પણ તોડતો નથી, અને પ્રભુજીનો ખાસ કે અહીં આગળ જ્યારે આ બધું બનતું હતું ત્યારે એક પણ ઝાડને ક્યાંય પણ ડાળીને પણ એને નુકસાન ન થાય એવું એ ધ્યાન રાખે છે. અમે જ્યારે નિકોડા જતા ત્યારે તમે શું કરો છો એની બધી જ વોચ પ્રભુજીના હોય જ અને જરૂરી છે. તો જેને કારણે ગમે તે માણસ ત્યાં આગળ ન આવી શકે. અહીં આગળ જે બેઠા છે એ બધા એ માન્ય બધા છે, પ્રભુના પ્યારા છે, એટલા માટે અહીં આગળ છે. બાકી તો ઘણા બધા મેં અગાઉ વાત કરી, જુઓ દિલ્હીથી પણ બેન આવ્યા છે, અહીં તો ક્યાંયથી ને ક્યાંયથી આવે છે, ત્યાં ઉત્તરાખંડમાંથી પણ આવે છે. દિલ્હીથી તો જોજો તમે 17 પહોંચે છે એ વખતે અમે તો નિકોડામાં જોયું, મને લાગે છે એ વખતે અમે પણ ગયેલા તો 3 બસો હતી દિલ્હીથી.
184.
હા, આટલા બધા ભાવિકો ત્યાં આગળ આવ્યા હતા. એટલે આ તો દિવસોના દિવસો જાય એટલી બધી વાતો છે, વધારે વાત ન કરતા આપ સૌ આવો, આપણા પરિવારને પણ લાવો, આજુબાજુના આપણા પરિચિત જે કંઈ હોય એ પરિચિતને પણ લાવશો તો અહીં આગળ આવેલું અવર્થે નહીં જાય.
અવર્થે જશે નહીં ભાઈ, બરાબર ને? એટલો બધો આપણને અહીં આગળ લાભ થાય છે અને ફરીથી આવો લાભ આપણે સૌ લઈએ. મારા જયપ્રભુ, ખાસ કરીને માધુભાઈને નામ જયપ્રભુનું એમણે જ આપ્યું છે મને. અને બીજી વાત કરું કે 4 દિવસ પહેલાં જ માધુભાઈ તમને સંભાળ્યા હતા પ્રભુએ. અહીંયા આગળ વાત કરી હતી પ્રભુએ 4 દિવસ પહેલાં. એટલે એ પહેલાં જ્યારે મર્યા ત્યારે મેં એમને વાત કરી કે તમને
4 દિવસ પહેલાં નહીં, કાયમ.
હા, આમ તો કાયમ, પણ આ આપણી ભાષામાં લૌકિક. તો બધાને જય પ્રભુ, જય સચ્ચિદાનંદ.